નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગુજરાતમાં દાદાની સરકારને નવું મંત્રીમંડળ મળી ગયું છે, સાથે જ ગુજરાતને નાયબ મુખ્યમંત્રી મળ્યા છે. હર્ષભાઈ સંઘવીને નાયબ મુખ્યમંત્રી તરીકેના શપથ લેતા આજે આખા ગુજરાતે જોયા છે અને સાથે જ મંત્રીમંડળમાં જે બદલાવ આવ્યો છે, હવે પ્રશ્ન એ છે કે કોને કયું ખાતું આપવામાં આવશે, કયું ડિપાર્ટમેન્ટ કોના ભાગે આવશે. અત્યારે અમે જ્યારે આ શૂટ કરી રહ્યા છે ત્યાં સુધી કેબિનેટની બેઠક શરૂ નથી થઈ, પણ આ વિડીયો રિલીઝ થશે ત્યાં સુધી સંભવિત રીતના કેબિનેટની બેઠક શરૂ થઈ ગઈ હશે. બહુ જ બધા નેતાઓ એવા છે જે અપેક્ષા રાખી રહ્યા છે કે ગૃહ એમને મળે, મહેસૂલ ખાતું એમને મળે, બીજા અલગ અલગ જે જેટલા પણ ખાતા છે એ કોને કેવી રીતના ફાળવવામાં આવે છે એ પણ મોટો પ્રશ્ન છે. કોંગ્રેસમાંથી આવેલા અર્જુનભાઈ મોઢવાડિયાને કયું ખાતું મળે છે, સાથે જ જીતુભાઈ વાઘાણી જેમને ફરીથી લાવવામાં આવ્યા છે એમને કયું ખાતું આપવામાં આવે છે, રીવાબા જાડેજાથી લઈને મહિલા નેતા દર્શનાબેન વાઘેલા છે કે પછી મનીષાબેન વકીલ છે, આ બધાને કયા ખાતા આપવામાં આવશે, કયા ખાતા સોંપવામાં આવશે એ પ્રશ્ન છે. કેબિનેટની બેઠકમાં ધીરે ધીરે એ જાહેરાત તો થઈ જશે કે આને આ ખાતું આપવામાં આવ્યું છે, એની જવાબદારી આના માથે છે. સ્વર્ણિમ સંકુલ વન અને ટુમાં બંને જગ્યાએ એમના જે કેબિનો છે તો ગઈકાલે જ જ્યારે રાજીનામા પડ્યા ત્યારે જ એ સંકુલમાં જે કેબિન છે ખાલી કરી દેવામાં આવ્યા હતા, એટલે નવેસરથી જે પણ નવા મંત્રી છે ત્યાં એમના સચિવો સાથે અને ત્યાં એમની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા સ્થાપિત કરશે. અત્યારે આપણે પહેલાં વિસ્તરણની વાત કરીએ એટલે કેવી રીતના આખું મંત્રીમંડળ છે, તો ભૂપેન્દ્ર પટેલ એ મુખ્યમંત્રી છે, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે, કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ છે, કેબિનેટ મંત્રીમાં ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા, અર્જુનભાઈ મોઢવાડિયા, જીતુ વાઘાણી, રમણ સોલંકી, પ્રદ્યુમન વાંઝા અને નરેશ પટેલ આટલા કેબિનેટ મંત્રી છે. સાથે જ રાજ્યકક્ષાના સ્વતંત્ર હવાલાના મંત્રી કેટલા છે તો પછી પ્રફુલભાઈ પાનસેરિયા, ઈશ્વરસિંહ છે, મનીષાબેન વકીલ, આ બધા જ સ્વતંત્ર હવાલા ના મંત્રી, મતલબ એ રાજ્યકક્ષાના સ્વતંત્ર હવાલો સંભાળતા મંત્રી છે. રાજ્યકક્ષાના મંત્રી બીજા કોણ છે તો પરસોત્તમ સોલંકી, રીવાબા જાડેજા, પીસી બરંડા, કાંતિ અમૃતિયા, કૌશિક વેકરિયા, રમેશભાઈ કટારા, જયરામ ગામિત, દર્શના વાઘેલા, સાથે જ પ્રવીણ માળી, સંજય મહિડા, કમલેશ પટેલ, ત્રિકમ છાગા અને સ્વરૂપજી ઠાકોર આટલા નેતા એવા છે જે રાજ્યકક્ષાના મંત્રી તરીકે એ લોકોએ આજે શપથ લીધા છે. હવે આટલા મોટા મંત્રીમંડળ સાથે કોને કયું ખાતું આપવું એ આજે ડિસ્કસ થશે, કઈ રીતના ખાતું આપવામાં આવે છે. આ વખતે જે જાતિગત સમીકરણો બેસાડવામાં આવ્યા છે, આ મંત્રીમંડળમાં મહિલાઓને જે સ્થાન મળ્યું છે, ત્રણ મહિલા મંત્રી છે, સાથે જ જાતિગત સમીકરણ પણ સેટ કરવામાં આવ્યા છે જિલ્લા વાઇઝ પણ, એટલે કોઈ પણ વિસ્તાર બાકી ન રહી જાય. બનાસકાંઠાથી લઈ અને દક્ષિણ ગુજરાત સુધી બધાને સાચવવાની વાત હતી એ આ મંત્રીમંડળમાં સેટ કરી દેવામાં આવ્યું છે. અમુક અપેક્ષિત નેતાઓ એવા હતા જે મંત્રીઓ હતા, ભીખુભાઈ છે કે પછી બચુ ખાબડ છે, એ સંભવિત રીતના મંત્રી એમ મંત્રી નહીં જ બને એ બધાને ખબર જ હતી. સાથે જ ભાનુબેન બાબરિયાથી લઈને મુળુભાઈ બેરા છે, પછી કુબેરભાઈ ડિંડોર છે, આ બધાના પત્તા પણ કપાયા છે. અત્યારે તો એ બધાએ એવું કહ્યું છે કે અમે આ મંત્રીમંડળથી ખુશ છીએ અને એમને અભિનંદન પાઠવીએ છીએ, પણ થોડોક રંજ અને થોડુંક દુઃખ તો એમના મનમાં પણ હતું. જ્યારે આજે અમે ગ્રાઉન્ડ પર હતા, જ્યારે શપથવિધિ હતી ત્યારે એ મંત્રીઓ સાથે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો હતો, એટલા બધા ખુશ પણ ન હતા. રાઘવજી પટેલે ખૂબ સરસ વાત કરી. એટલે રાઘવજીને જ્યારે પૂછ્યું અમે કે તમે તમે આટલા સમયથી કૃષિ મંત્રી રહી ચૂક્યા છો તો અનેક પડકારો આવ્યા હશે, નવા મંત્રી માટે પણ પડકાર હશે, તો એમણે એવું કહ્યું કે નવા મંત્રી માટે ઘણા બધા પડકાર હશે. કૃષિ ક્ષેત્ર એવું છે કે હવે જે મંત્રી મળશે એ સારી રીતના ગામડાઓ સુધી પહોંચે અને સારી રીતના એ ખેડૂતો સુધી પહોંચે તો ખૂબ સારું છે. યોજનાઓ ખેડૂતો સુધી પહોંચવી જોઈએ. પડકારો અનેક હશે, પણ મને વિશ્વાસ છે કે નવા મંત્રીમંડળના જે માપદંડો છે, એટલે યુવા ચહેરાઓને લેવામાં આવ્યા છે, મહિલાઓ પણ છે, સાથે જ જાતિગત સમીકરણ પણ સેટ કરવામાં આવ્યા છે. એટલે આ વખત જે મંત્રીઓ બન્યા છે, મંત્રીમંડળ જે છે એ ગુજરાતમાં ખૂબ કંઈક સારું કરે એવી સંભાવનાઓ છે. આશા તો બધાને એ જ છે કે નવું મંત્રીમંડળ છે એટલે કંઈક નવું ગુજરાતમાં આવે, સારું થાય, સામાન્ય લોકો સુધી એ અસર પહોંચે કે હા, મંત્રી બદલાવાથી કંઈક બદલાય છે. અમે જ્યારે કચ્છના ધારાસભ્યને પણ આ સવાલ પૂછ્યો હતો, અબડાસાના ધારાસભ્યને, તો એમણે બહુ જ સરસ કીધું કે હા, અમારા કચ્છમાંથી એક મંત્રી બનાવ્યા છે એટલે હવે મંત્રી ફોન ઉપાડશે એ પણ થઈ ગયું છે. એટલે બહુ જ એમને સ્વાભાવિક રીતના એવું કહ્યું કે મંત્રી મોટાભાગે નથી ઉપાડતા હોતા ફોન, પણ હવે જે બધા જ સમીકરણો સેટ કરીને મંત્રી બનાવવામાં આવ્યા છે, કોઈને ખોટું ન લાગે, બધાના કામ થતા રહે અને એવા ચહેરાઓ કે જે આપણે મોટાભાગે બહુ જ ચર્ચામાં નથી જોયા, એવા ચહેરાઓ કે જે બહુ વિવાદમાં નથી રહ્યા. અમુક ચહેરાઓ એવા ખરી કે જે વિવાદના કારણે જ ચર્ચામાં આવ્યા હોય, પણ ઘણા બધા નેતાઓ જે ગ્રાઉન્ડ પર સાયલેન્ટલી કામ કરતા હતા એને પણ મંત્રી બનાવવામાં આવ્યા છે. કેબિનેટની બેઠક હવે શું નિર્ણય લેવાય છે એના ઉપર આખા ગુજરાતની નજર છે. કોને કયું ખાતું ફાળવવામાં આવે છે, કોણ ક્યાંના પ્રધાન બને છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.